ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 1માં સ્થાનિક નગર સેવકોની ગ્રાન્ટમાંથી નિર્માણ પામેલ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરાયું. ભરૂચ પાલિકાના વોર્ડ નંબર 1માં આવેલા રિયાઝ પાર્ક, ઇમરાન પાર્ક તરફ જવાના રસ્તા ઉપર રૂપિયા 6 લાખના ખર્ચે બ્લોક લગાડવામાં આવ્યા છે. વોર્ડ નંબર 1ના નગરસેવકોની ગ્રાન્ટમાંથી આ વિકાસ કાર્ય કરવામાં આવ્યું છે, ત્યારે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ, અબ્દુલ કામઠી સહિતના આગેવાનો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનોએ નગર સેવા સદનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ લોકોના આ વિસ્તારના મુખ્ય રસ્તો છે 5-7 સોસાયટીઓને તો જવામાં જે તકલીફ પડતી હતી, વરસાદના કારણે ચોમાસામાં જે રસ્તો ખોદાઈ ગયો હતો એનું નવીનીકરણ કરીને છેલ્લી 2025-26ની ગ્રાન્ટમાંથી આ જે કામ મૂક્યું છે એમાં મંજૂર થઈને આજે પૂર્ણ થયું છે. ફરીથી નગરપાલિકાનો તમામ લોકોનો આપણે આભાર માનીએ છીએ કે આમાં સાથ સહકાર આપ્યો. નગરપાલિકાના પદાધિકારી, અધિકારીઓ અને તમામ સભ્યશ્રીનો આભાર કે આ કામમાં મદદ કરીને આ વિસ્તારના કામોમાં માટે આ રીતે મદદ કરતા રહેશે અને આ વિસ્તારનો વિકાસ થશે એવી આપણે આશા રાખીએ છીએ.